સુરતમાં ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક નિયમોનું વાહન ચાલકોને પાલન કરાવવા સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરાયું છે સુરતમાં ટ્રાફિક નિયમો અંગે સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરાયું છે સુરત શહેરમાં ટ્રાફિક પોલીસ દ્વારા સિગ્નલ ભંગ કરતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરાશે શહેરમાં દરેક રિઝનમાં સ્પેશિયલ ડ્રાઈવ યોજાઈ રહ્યું છે જેમાં લાલ દરવાજા વિસ્તારમાં ટ્રાફિક ડીસીપી પન્ના મોમિયા ડ્રાઈવમાં ઉપસ્થિત રહ્યા હતા ડીસીપીએ લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અપીલ કરી હતી ટ્રાફિક સિગ્નલ ઉપર સ્ટોપ લાઇન ઉપર જ વાહનો ઉભા રાખવાની સમજ આપી સાથે ટ્રાફિક સિગ્નલ ઉપર ડાબી બાજુની જગ્યા ખુલ્લી રાખવાનું સૂચન કર્યું હતું અને જો હવેથી વાહન ચાલકો સિગ્નલ ભંગ કરશે તો દંડ ફટકારશે તેમ જણાવાયું સુરત શહેરમાં અલગ અલગ જંશલ ઉપર ટ્રાફિક ડ્રાઇવનું આયોજન કરવામાં આવેલું છે આ ડ્રાઇવ અંતર્ગત જ્યાં મોટા જંગશન છે ત્યાં લોકોને અવેર કરવા માટે આથી અમે લોકો રાખીએ છીએ હાલમાં અમે લોકો અહીંયા લાલ જરોદર ખાતે ઉપસ્થિત છીએ ડેનર્સ અને માઇક દ્વારા લોકોને એજ્યુકેટ કરી રહ્યા છે જ્યારે ટ્રાફિક સિગ્નલ બંધ થાય ત્યારે તમારે ચોફડાની પાછળ ઉભા રહેવાનું છે લેફ્ટ સાઈડ હંમેશા ખુલ્લી રાખવાની છે જેથી કરીને જે લેફ્ટ ટર્ન લેવો છે એ લોકોને દંડ કરી રહ્યા છીએ જિંદગી જોખમમાં નાખે છે અને સામેથી પોતાના રસ્તામાં સાચી રીતે આવતો હોય છે એને ખબર નથી હોતી એની સાથે એક્સિડન્ટ થઈ શકે છે આ રીતે બે જિંદગી ચોખામાં મુકાઈ શકે છે રોંગ સાઈડ ચલાવો ખુબ રિસ્કી છે અહીંયા અમે લોકો લોકોને એજ્યુકેટ કરી રહ્યા છીએ અવેર કરી રહ્યા છીએ